Hello YouTube family, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણે નવા બ્લોગમાં તમારો બધાનો દર્શકો હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે કે બ્લોગ તરીકે બહાર નથી ગયા, કે ફરવા નથી ગયા, કે આમ રૂટિન બ્લોગ નથી બનાવ્યો, પણ આજે હું તમને લઈને આવ્યો છું ખાસ એક જગ્યાએ. બતાવું તમને. તો પ્રસ્તુત છે તમારી સામે નવી નકોડ દુલ્હન જેવી સજાવેલી મારા ગામની પ્રાથમિક શાળા. તો ભાઈ જો સરસ મજાની એવી પ્રાથમિક શાળા સજાવેલી છે મારા ગામની. જો કે આપણે અહીંયા આવેલા છીએ અને એનો બ્લોગ પણ તમે જોયેલો છે. ત્યારે હજી શાળા મતલબ આ જે નવી જે સ્કૂલ બની છે એ બનતી હતી, અને ત્યારે આપણે અત્યારે અહીં જે પાયા ને એવું બધું કામનું બધું શરૂ હતું, અને અહીંયા બધો સામાન જે પડ્યો હતો બરોબર. અત્યારે બધું તો મટીરિયલ વપરાઈ ગયું છે. તો મતલબમાં એ બધો સામાન જે અહીં પડ્યો હતો ને, જે મેં તમને કીધું હતું કે અહીં જ્યારે બને છે ને જ્યારે બની જાય ત્યારે આપણે તમને મુલાકાત લેવા આવશું. તો આજે આપણે ખાસ કરીને મુલાકાત લેવા આવી ગયેલા છીએ. તો તમે પહેલાં જુઓ, હું તમને બહારી દિવાલ મતલબ કે આનો બધું જ તમને અનુવાદ કરું તો અનુવાદમાં તો તમને કહેવાનું જ ન આવે, કારણ કે યાર સ્કૂલ છે તો એમાં થોડું કંઈક ઘટે. તો ચાલો તમને આગળ જઈને બતાવું. ચાલો ભાઈ આગળ. તો જો પહેલાં તો આપણે બહારી દિવાલનું પેન્ટિંગની વાત કરી ભાઈ, કલરની. તો કલર તો એમ કહું ને, ઓલા નથી કહેતા કે કલર છે તો પૈસા પાછા, એની જોઉં તો ભાઈ મસ્ત મજાની સરસ મજાની કલર મતલબ ડેકોરેશન એવું કરેલું છે. અને આગળ આવો તમને બતાવું. તો આ જો દરવાજો, જો કે અત્યારે દરવાજે આમાં શું છે કે અહીંયા આમ અત્યારે તાળું મારેલું છે કે અસામાજિક તત્વોના લીધે પછી આ બધું કરવું પડે, અને એ બરોબર છે. આ શું છે ભાઈ, તાળા બાળા અત્યારે માર્યા છે કારણ કે અસામાજિક તત્વોના લીધે, તો તમે સમજી જ ગયા છો. તો આ સેફટી માટે છે, તો એ બરોબર છે, રાઈટ છે, બરોબર. અને બહુ સરસ મજાનું ભાઈ બનાવેલું છે. અંદર બે રૂમ છે બહાર અને અંદર હોલ છે અને ઉપર બીજો માળ છે. તો આપણે આ સાઈડમાં આવી જાઓ ભાઈ, આ સાઈડમાં બતાવું તમને. આ સાઈડ જો મસ્ત મજાને ગ્રીલ છે જે અહીંથી આપણે અંદર આવવા માટેની આ ગ્રીલ છે. તો અત્યારે તો તાળું માર્યું છે, નકર હું તમને બધું બતાવ. તો ભાઈ ગ્રીલ જે મસ્ત મજાની છે કે જે અહીંથી આપણે આવવા માટેનું છે, તો અહીંથી અંદર જવા માટે પસાર થવાનું. તો એ તો અત્યારે આપણે અંદર જઈને તમને નહીં બતાવી શકું, કારણ કે મેં કીધું લોક મારેલા છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે ચલો પાછળ તરફ તમને લઈ જાઓ ને ત્યાંથી હું તમને બતાવું કે કઈ રીતનું છે. તો ચાલો મારે હારો હાર.
તો ભાઈ જો અહીંથી આ સાઈડમાં જે બધું છે ને મસ્ત મજાનું ગાર્ડન છે, મતલબમાં કે એવી રીતના જો આ બગીચો છે, બરોબર. અને એટલી બધી જગ્યા છે, બહુ સરસ મજાની, ખૂબ મેદાન છે. જે અત્યારે હમણાં આગળ થોડોક ટાઈમ થશે એટલે લોકો જે અમુક જે તૈયારી કરે છે ને ગવર્મેન્ટની, એ લોકો અહીંયા રનિંગ કરવા માટે મેદાન છે એટલે આવે છે દોડવા માટે, પછી મેચ રમવા માટે એવું બધું છે, બરોબર. અને હાલો આપણે આ સાઈડમાં જઈએ. અને શાયદ એવું છે કે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે અહીંયા સમારોહ હશે અમારે, ત્યારે અહીંયા ઉદ્ઘાટન પણ કદાચ છે એવું છે લગભગ. તો આપણે ત્યારે પણ છવ્વીસમી જાન્યુઆરીમાં આવશું ત્યારે તમને ત્યારે પણ આપણે વિડીયો ઉતારીને તમને બતાવશું, બરોબર. હાલો પાછળ જઈએ, એમ રહેજો.
હા.
તો ચાલો, તો આપણે જો પાછળની સાઈડ તમને બતાવું ને તો ભાઈ સરસ મજાનું પાછળનું પણ છે. તો અહીં ઓટલો એવી રીતનો બનાવેલો છે અને અહીં એટલી ગેલેરી રાખવામાં આવેલી છે ભાઈ. તો જો તમે ગેલેરી બતાવું, આ જે ગેલેરી છે ડાયરેક્ટ બાયપાસ મતલબ બહારની સાઈડમાં નીકળવાની ગેલેરી છે. અને મને એક ખાસ વાત બહુ ગમી, હું તમને કહું, આનો કલર કલર છે ને યાર એક નંબર કલર છે. એમ કહું ને આવો કલર મેં આજુબાજુની ક્યાંય સ્કૂલમાં જોયો નથી ભાઈ, એવું છે. મને કલર બહુ ગમ્યો છે, સિરિયસલી કહું ને તો કલરની વાત કરીએ તો યાર આમ કાંઈ ઘટે જ નહીં એવો કલર છે. તો હાલો ભાઈ આગળ ભાઈ આવો. જો તો રેડ કલર અને આને ક્રીમ કલર કહેવાય ને શાયદ, તો ક્રીમ કહેવાય કે ગ્રે કહેવાય કદાચ તો, બરોબર. તો એ રીતનો મસ્ત મજાનો ભાઈ કલર છે, કાંઈ કેવું ન પડ્યું. અને એથી બે માળ સુધી એમ એમ કહું ને કે એની ડિઝાઇન બનાવીને કાંઈ ઘટે નહીં એવી રીતની ડેકોરેશન મતલબ ડિઝાઇન છે. હાલો આ સાઈડમાં આવતા રહો. તો ભાઈ આ સાઈડથી આપણે બહાર બાયપાસ ડાયરેક્ટ આવી ગયા છીએ. તો આપણે આખી સ્કૂલનો આંટો મારી લીધો છે આંટો. હવે આપણે આગળ જઈએ પાછા. હાલો તો ભાઈ જો આ રીતની મારી કંઈક મસ્ત મજાની સરસ મજાની સરસ મજાની નવી નકોડ દુલ્હન જેવી સજાવેલ મારા ગામની પ્રાથમિક શાળા જે નવી બની છે એનું વર્ણન કર્યું છે. પણ એનું વર્ણન તો એમ કરીને આપણે તો શબ્દોમાં તો કરે એવું છે જ નહીં. તમે રૂબરૂમાં એકવાર આવો ને મારા ગામમાં, બરોબર, તો તમને મજા આવશે. અને એની બહુ એટલે બહુ જ મજા આવે એવું છે ભાઈ. હાલો તમને હવે આ વાત તો છે આપણી નવી સ્કૂલની. અને હવે જે નવી જે જૂની છે ને બરોબર, એમાં જે શું કહેવાય, એમાં જે રિનોવેશન કર્યું છે ને એ તમને બતાવો. હાલો તો આગળ. તો ભાઈ છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ આવે છે, બરોબર, તો એના માટે ખાસ યોજાયેલ જે મસ્ત મજાનો છે જે ધ્વજવંદન કરવાનો હોય એના માટેનો પણ અહીંયા પણ કલર કરી નાખ્યો છે અને રેનોવેશન કરી નાખ્યું છે. અને વાતથી આપણે આગળ નહીં તો આગળ હાલો. જો ભાઈ તો આ મસ્ત મજાની સરસ મજાની જે સ્કૂલ જે આનું રેનોવેશન કરીને આનો પણ કલર અને મતલબ બહુ સરસ મજાનો કલર બલર ને આમ કમ્પ્લીટ કરી નાખી છે અને બહુ મજાની છે. હું તો ઘણો ટાઈમ થઈ ગયો મને સ્કૂલ નથી આવ્યો, પણ આજે મને એમ થયું કે નહીં ભાઈ સ્કૂલમાં બ્લોગ બનાવી એવું. અને અહીંયા જે સ્ટેજ છે, અહીંયા જે સ્ટેજ રહે આ જગ્યાએ, અહીંયા જે કાર્યક્રમ થાય ને એના માટેનો સ્ટેજ છે. અને આ સાઈડ લોકો પબ્લિક મતલબ બેસે ને અહીં બાળકો હોય અને જે મતલબ કાર્યક્રમનો જે પણ બધું થાય, નાટક બાટક છે, સોંગ છે, એ બધું અહીંયા થાય છે. અને હવે આપણે આ સાઈડ આવતા રહ્યો.
જો તો ભાઈ મસ્ત મજાનો છે. અને ફેસિલિટીની વાત કરીએ તો ભાઈ તો મારા સ્કૂલમાં કંઈ ઘટે નહીં એવું છે. એના માટે જો અમારે ખાસ સિક્યુરિટી માટે અમારે મેં કીધું ગ્રીલમાં નાખી છે, બરોબર. બહારે પણ મેન ગેટ છે, ત્યાં પણ ગ્રીલ છે, ત્યાં પણ લોક છે. અને અહીંયા જો આ સાઈડમાં તો અહીંયા પણ કેમેરાની સુવિધા છે, બરોબર. એટલે અહીંયા એટલે અહીંયા સિક્યુરિટીની વાત ગણો ને તો ભાઈ એક નંબર સિક્યુરિટી છે અમારે, બરોબર. હલો આગળ આપણે તો આ જો ભાઈ જે નવો હાલમાં પાણીનો ટાંકો જે બનાવેલો છે, આપણે આગળના વિડીયોમાં આવ્યા હતા ત્યારે તો તમે કંઈ જોયો નતો, કારણ કે ત્યારે હતો જ નહીં, ક્યાંથી જો. હાલો બતાવો. જો ભાઈ સરસ મજાનો ટાંકો મતલબ નવો બનાવેલો છે ને અહીંયા પણ કલર એ જ રીતનો બનાવવામાં આવેલો છે, મતલબ બહુ મસ્ત મજાનો ટાંકો છે. અને ભાઈ હજી તો આ કદાચ તો હજી કામ શરૂ, પણ અહીંયા જો અસામાજિક તત્વોના લીધે છે ને જો અહીંયા બનેલો હોય પણ આ થોડુંક બગાડી નાખે એવું છે. અને અહીંની સાઈડ જોવો ને તો અહીંયા અહીંયા આવતો રહો. તો આ ભાઈ તો આ છે પાછળનો ભાગ, બરોબર. અને ભાઈ સરસ મજાનો ટાંકો બનાવેલો છે, આપણે કઈ ઉપર ચડીને તો તમને નહીં બતાવી. હાલો આ સાઈડ આવતો રહો. તો આ વાત થઈ મારા ગામની જે નવી નકોડ દુલ્હન જેવી સજાવેલી મારા ગામની પ્રાથમિક શાળા, એની સંપૂર્ણ માહિતી તમને આપી છે ને આ વાત થઈ મારા ગામની પ્રાથમિક શાળાની. તો ભાઈ તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર કહેજો. અને ખાસ કરીને આપણી ચેનલ પર નવા જે આવ્યો હોય તો નવા વિડીયો જોવા માટે, નિહાળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક કરજો, બરોબર. તો બસ બધાને જય શ્રી રામને, મળે ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે બસ આટલું ને જય હિન્દ, જય ભારત. શરૂ કર્યું. તો વાત કરીએ આપણે અત્યારે તો મેન ગેટ તરફ. તો આ મેન ગેટ છે અને બહારની દિવાલ જો તમે મસ્ત મજાની ભાઈ આખું ડેકોરેશન કરી, મતલબ કલર બહુ જોરદાર કરેલો છે. તો આ સાઈડ જોવો તમે, આ સાઈડ પણ જોવો મસ્ત મજાનો કલર કરેલો છે. અને અહીંયા જો ભાઈ સરસ મજાના અત્યારે ઝાડવા પણ ઊભા છે, બરોબર. અને એની કેળવણી બહુ સારી છે, મતલબમાં ઉજવણી મતલબ બહુ સારી છે, એટલા માટે જો અત્યારે ઝાડવા બાળવાનું બહુ મસ્ત સરસ મજાનો ભાઈ બગીચો છે, બરોબર. અને એનું મતલબ સ્વચ્છાઈ પણ એટલી બધી છે. મેં અત્યારે જોયું ને ક્યાંય તમને કચરો નહીં તમને દેખાય, બરોબર. તમે આખો વિડીયો જોજો તમને એમાં ખબર પડી જાય, બરોબર. ક્યાંય કચરો તમને ક્યાંય જોવા નહીં મળે, આખી સ્કૂલમાં તમને કચરો ક્યાંય જોવા નહીં મળે. અને આ જે છે ને આ મેઇન ગેટ તરફ જવાનો રસ્તો છે ભાઈ, બરોબર.